Ahmedabad ના સૌથી વ્યસ્ત વિસ્તાર ગણાતા Manek Chowkમાં ધોળે દહાડે લૂંટની ઘટના બની. લૂંટ કરવા આવેલા શખ્સો ફાયરિંગ પણ કર્યું હોવાની આશંકા છે. વેપારીએ દુકાન ખોલી ત્યારે લૂંટારાઓ આવી પહોંચ્યા હતા, તેમજ હથિયાર વડે હુમલો કરીને લૂંટ ચલાવી હતી. આ હુમલામાં વેપારીને ઈજા થઈ છે, તેમજ લૂંટારાઓએ ફાયરિંગ કર્યું હોવાની પણ આશંકા વ્યક્ત થઈ રહી છે. વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા કશ્યપજી. કશ્યપ, જણાવશો કે ધોળે દહાડે લૂંટની ઘટના બની રહી છે, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
બિલકુલ, જે આપણે જણાવી દઉં પ્રીતિ કે જે પ્રમાણે Manek Chowk શહેરનો સૌથી વ્યસ્ત વિસ્તાર છે, ત્યાં આજે વહેલી સવારે જે વેપારી છે તેણે દુકાન ખોલી હતી. એ દરમિયાન જ બે લૂંટારાઓ દુકાનમાં ઘૂસી અને લૂંટ ચલાવી હતી અને હુમલો પણ કર્યો હોવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. જે પ્રમાણે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે તેનાથી સ્પષ્ટ થઈ શકે છે આ જે બે લૂંટારુઓ છે તેણે આ એરિયામાં પહેલા રેકી કરી હશે અને રેકી કર્યા બાદ જ ગુનાને અંજામ આપ્યો હશે. હાલ સૂત્રોની જો વાત માનીએ તો એક આરોપી છે તેની અટકાયત પોલીસ દ્વારા કરી લેવામાં આવી છે. બનાવ બન્યો ત્યારે લોકો એકઠા થઈ ગયા હતા અને લોકોએ જે આરોપી છે તેને પકડી અને પોલીસ હવાલે કર્યો હોવાની સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. પરંતુ જે પ્રમાણે આ ધોળે દહાડે ભરચક વિસ્તારમાં લૂંટનો બનાવ બન્યો છે, ખૂબ જ ગંભીર કહી શકાય. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે પ્રમાણે છેલ્લા ઘણા સમયથી Ahmedabad માં સર્જાઈ છે એને લઈ અને
જી, આભાર કશ્યપ સમગ્ર વિગતો બદલ.